નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ગુજરાત એપીએમ ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. આગળ ચણાની વાત કરીએ તો 1001થી લઈને 1101 રૂપિયો. આગળ ડુંગળી સફેદ 80થી લઈને 142 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 731થી લઈને 1451 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 851થી લઈને 1176 રૂપિયા. આગળ કલોજીની વાત કરીએ તો 1351થી લઈને 3630 રૂપિયા. આગળ જીરું 3551થી લઈને 5081 રૂપિયા. આગળ રાયડાની વાત કરીએ તો 1001થી લઈને 1071 રૂપિયા. આગળ એરંડા 951થી લઈને 1221 રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો 606થી લઈને 876 રૂપિયા. આગળ લસણ 391થી લઈને 1261 રૂપિયા. આગળ ડુંગળીની વાત કરીએ તો 41થી લઈને 241 રૂપિયા. તલ સફેદના ભાવ જોઈએ તો 1201થી લઈને 2161 રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો 462થી લઈને 606 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો 741થી લઈને 1231 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 671થી લઈને 1291 રૂપિયા. આગળ કપાસના ભાવ જોઈએ તો 1010થી લઈને 1516 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.